નર્મદા જિલ્લાના સાગબારા ખાતેના પિકઅપ સ્ટેન્ડમાં સાફ સફાઈના અભાવે ગંદકીનું સામ્રાજ્ય. સાગબારા ખાતે આવેલા પિકઅપ બસ સ્ટેન્ડમાં સ્વચ્છતાના અભાવને ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે. સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી બાદ પણ પરિસ્થિતિ જૈસે the વૈસે હી. તાજેતરમાં જ એસટી નિગમ દ્વારા રાજ્યવ્યાપી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ ડેપો તેમજ બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરાઈ હતી, પરંતુ ત્યારબાદ નિયમિત સફાઈ કરતી ના હોય અને સાગબારા તાલુકા રિપીટ પરંતુ ત્યારબાદ નિયમિત સફાઈ કરાતી ના હોય સાગબારા તાલુકા મથકે આવેલા એસટી પિકઅપ સ્ટેન્ડ જાણે કે કચરાપેટી બની ગયું છે. બસ સ્ટેન્ડમાં મુસાફરોને બેસવા માટેની બેઠક પણ માટીના થર જામી ગયેલા જોવા મળી રહ્યા છે. મુસાફરો દ્વારા પણ પોતાની જવાબદારી સમજાવવાને બદલે નાસ્તાના પાઉચ કચરાપેટીના નાખવાના બદલે જાહેરમાં જ્યાં ત્યાં ફેંકી ગંદકી કરાતી હોય છે, જેની સાફ સફાઈ નહીં કરાતા બસ સ્ટેન્ડમાં ગંદકીનો અને કચરાનો ઢગલો થઈ રહ્યો છે, જેના કારણે બસ સ્ટેન્ડમાં કોઈ મુસાફર બેસી શકતા નથી. જ્યાં ત્યાં કચરો પડેલો રહેતો હોવાથી રાત્રિ સમયે ઝેરી જાનવર પણ ભરાઈ જવાનો ડર લોકોને સતાવી રહ્યો છે. Prakash Vasava, T V eighteen news, Narmada.